Appleનો iPhone sixteen આજથી ભારતમાં વેચાણ માટે ઉપલબ્ધ થવા જઈ રહ્યો છે, ત્યારે મુંબઈના બીકેસીમાં એપલ સ્ટોર બહાર લોકોની આ મોબાઈલ લેવા માટે લાઈનો લાગી છે. છેલ્લા બે દિવસથી લોકો લાઇનમાં વેઇટિંગમાં ઊભા છે અને એપલ સ્ટોરની બહાર વેઇટ કરી રહ્યા છે. ગુજરાત સહિત રાજ્યોમાંથી લોકો અહીંયા મુંબઈ સ્ટોરની બહાર વેઇટિંગમાં ઊભા છે અને મોબાઈલ લેવા માટે તલપાપડ થઈ રહ્યા છે. આ મોબાઈલના ફીચર્સની વાત કરવામાં આવે તો iPhone sixteen અને સિક્સટીન પ્લસમાં સોળ એમપી અને અઢાર એમપી કેમેરા હશે. આ સાથે આ બંને આઈફોનમાં ઇન્ટેલિજન્સ કંટ્રોલ કેમેરા ફીચર હશે, જેના દ્વારા આપે પ્રોફેશનલ કેમેરાને જાણ્યા વગર વધુ સારા ફોટા ક્લિક કરી શકાશે. એપલે iPhone sixteen અને iPhone sixteen પ્લસમાં એ એટીન બાયોનિક પ્રદાન કર્યું છે. આ મોબાઈલનું પ્રી બુકિંગ એપલની વેબસાઇટ અને ભારતમાં એપલ સ્ટોર સાકેત, દિલ્હી અને મુંબઈ સ્ટોર પર દસ સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે આ મોબાઈલ લેવા માટે લોકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહેલા જોવા મળ્યા હતા.